દ્વારકાધીશ કી. કેમ બાપુ અવાજ નથી આવતો? જમવાનો શું? હા, એવું લાગે છે. પણ દ્વારકાધીશને, મા વાંકોલને એમ થવું જોઈએ કે મારો સમાજ ભેગો થયો છે અને મને યાદ કરી રહ્યા છે. અને નામ કળિયુગમાં નામ આધારા છે, એટલે આજ પ્રેમથી જય બોલો, કારણ કે જેટલા નામ બોલાશે ને એટલા જાપ થશે, એટલે આ ભૂમિ પવિત્ર ભૂમિ ઉપર પાછું એ સિદ્ધ થશે મંત્રો. આ નામ છે ને મંત્રો છે બધાય, એટલે પ્રેમથી મારી સાથે બધા જય બોલજો. બોલો દ્વારિકાધીશ કી, વડવાળા દેવ કી, વાંકોલ માત કી, મુડવાનાથ કી. હા, હવે એવું લાગે છે કે બોપા વાંઢમાં આજ સમાજ ભેગો થયો છે અને રૂડા અવસર થઈ રહ્યા છે. અને શ્રીમદ ભાગવત એટલે પરિપૂર્ણ શ્રી કૃષ્ણ ભગવાનનું રૂપ ગણવામાં આવે છે, સાક્ષાત દ્વારકાધીશનું રૂપ એ ગણવામાં આવે છે. અને એવું જ્યારે ભગવાનના ગુણગાન ગવાતા હોય અને વ્યાસપીઠ ઉપરથી પરમ પૂજ્ય રામ બાપુ જે એમની એક આગવી શૈલી છે, એક આગવી શૈલીમાં એ આપની એમની ભાષામાં સરસ મજામાં એકદમ સરસ સમજાવી રહ્યા છે અને આપણે જ્ઞાનરૂપી બોધ આપી રહ્યા છે. ત્યારે એમના ચંદ્ર ચરણોમાં વંદન કરું છું પરમ પૂજ્ય રામ બાપુને. રાજડા ટેકરીથી અર્જુનનાથ બાપુ પધાર્યા છે, ખૂબ સંતો આવ્યા છે. ઉલટથી પન્ના ભોપા, લાખા ભોપા, વિહારથી ભોપા, નેર બંધડીથી દેવસી ભોપા, સર્વે ભોપાજીઓ, સર્વે સમાજના આગેવાનો, વડીલો, આપણા જાડેજા સાહેબ, સર્વે આ પ્રસંગોને માન રૂપી આમંત્રણને માન આપી અને સૌ પધાર્યા છે. ત્યારે ભોપાવાંઢ એક આ એક ગામ એવું છે ગુજરાતમાં, એક એમનું અલગ જ આખું નામ છે. આખું ગામ ભોપા વાંઢથી ઓળખાય છે. આ પદવી કાંઈ મફતમાં નથી મળતી હો, આ વસ્તુ મફતમાં નથી મળી. એના માટે વડીલોએ ભોપાએ તન મન ને શરીરને ત્યાગ કરી નાખ્યા હતા. ખૂબ જ ભજન કર્યું હતું, ખૂબ જ મા વાંકોલનું રટણ કર્યું હતું, ત્યારે આ પદવી અને ત્યારે નામ મળ્યું છે કે ગામ કયું હતું કે ભોપા વાંઢ. જે જન્મે ભોપો, જન્મથી ભોપો, જ્યાં કોઈ ટીલાની જરૂર નહીં, કોઈ ચાંદલો કરવાની જરૂર નહીં, પ્યાલો પાવાની પણ જરૂર નહીં, એવી આ ભૂમિ, પવિત્ર ભૂમિ ઉપર એવા સંતો, એવા ભોપા થયા ત્યારે આ ગામનું નામ ભોપા વાંઢ પડ્યું છે. ક્યારે રબારી સમાજ તો ઉજળો સમાજ છે, એમના શરીરમાં કપડાં કદાચ મેલા હશે પણ એના વિચાર, એના વિચાર અને એની શુદ્ધિ અને એનું જે ભાવ, પ્રેમ એ બધો શુદ્ધ છે, ત્યારે આવા સંતો થાય છે ને એવા ભોપા થાય છે. આમ તમે જુઓ તો માલા પરિવાર ઉલટ અમારા માલા પરિવારમાં પણ એવું જ છે બાપુ, જન્મે ભોપો. માલા પરિવારમાં જે જન્મ લે ને મા વર્જુન મા માલામાં, એ જન્મતા વેદ નાનકડું બાળક થાય ને એને ભોપો કહેવામાં આવે છે. આવા મા વાંકોલના વરદાન છે, મા વાંકોલના વચન છે. એવા વચનોથી હું તમને દ્વારકાધીશની વાત કરું તો જ્યાં સાક્ષાત દ્વારકાધીશ બિરાજે છે, ચાર ધામ, ચાર ધામમાં એક દ્વારકાધીશ મોક્ષપુરી કહેવામાં આવે છે. તમે ગમે ત્યાં જાઓ પણ મોક્ષ મેળવવા માટે તો તમારે દ્વારકા આવવું જ પડે. એવી મોક્ષ નગરી જેને કહેવામાં આવે છે, જેનું મોક્ષનું બિરુદ છે, જે જગત મંદિર કહેવામાં આવે છે, એવું દ્વારકા ધામમાં એક અહીંથી રબારીનો દીકરો ઉલટ ગામમાંથી નીકળીને દ્વારકા ધામમાં ચીપિયો નાખીને ધૂણો ધકાવ્યો અને ભજન કર્યું અને ભારત વર્ષમાં મૂળવાનાથનું નામ રોશન કર્યું ને હરિહર, જ્યાં હરિહર એક જ શબ્દનું વધારે પ્રેમ અને માન આપવામાં આવે છે. ગમે એ હોય અઢારે આલમમાં કોઈ બી સમાજ નાત ભાત ભેદ નહીં, રબારી હોય તોય ભલે અને બીજા સમાજ હોય તોય ભલે, અઢારે આલમ જ્યાં પ્રસાદ લે છે એવો તમારો એક ઉલટમાંથી રબારીનો દીકરો નીકળી હાજણ બાપા, હાજણ બાપાના દીકરા મૂળા બાપા એ જ્યાં ધૂળો ધખાવ્યો, એવું મૂળવાનાથનું મંદિર આજ તમારી રબારી સમાજનું નામ રોશન કરી રહ્યું છે. એવું સ્થાનમાંથી આવું મને પણ ગૌરવ છે કે મને ભગવાનને માં જગદંબાએ એ પવિત્ર જગ્યા ઉપર અહીંયા કંઈક આગલા જન્મની કંઈક કમાઈ હશે ત્યાં મારો પણ અહીંયા વાસ થયો, જન્મ થયો. અને મૂળવાનાથનો ઇતિહાસ કદાચ તમને નહીં ખબર હોય કે એ બાપાએ સાત અવતાર લીધા હતા. રાજકોટની બાજુમાં ગઢકા ગામ છે, અહીંયા બાપાને ભગવાન દ્વારકાધીશ મળવા ગયા હતા. મળવા ગયા ત્યારે બાપાએ એટલું જ કીધું હતું કે મારે તમારા ધામમાં આવવું છે. ત્યારે ભગવાન સાક્ષાત દ્વારકાધીશે વચન આપ્યું હતું કે તારે જો દ્વારકા ધામમાં આવવું હોય ને તો રબારીને ઘરે જન્મ લેવો પડશે. અને અહીંયા બેડ ગામમાં જન્મ લીધો હાજણ બાપાને ત્યાં ખાંભલા પરિવારમાં, અને પછી બાપાએ ત્યાં જઈને ધૂણો ધખાવ્યો અને ભજન કર્યું અને ભૂખ્યાને હરિહર હરિહર રોજ ત્રણસો થી ચારસો સાધુ મહાત્મા ગાંડા ઘેલા પ્રસાદ લે છે. એ પુનાઈ કેની? આ સમાજની છે, આ પરિવારની છે, આ બધાય આપણા સંતો મહંતોના આશીર્વાદથી ચાલી રહ્યું છે. આવા રૂડા આંગણું ભગવાન મૂળવાનાથનું સાનિધ્ય છે. એટલે લગભગ તો આમાં કદાચ કોઈ આવેલા જ હશો, પણ અમુક કદાચ નહીં આવેલા હોય, ખ્યાલ નહીં હોય. કારણ કે અને ગઢકામાં જ્યાં ભગવાને આપ્યું ને, આ ખાલી એમને વાત નથી હો કે બાપા આવ્યા હતા ને ભગવાન મળ્યા હતા ને, એવું નથી. એની સાથે અત્યારે સાક્ષાત ત્યાં સ્થાન પણ છે. ભગવાનને જ્યાં ચરણ પાદુકા મૂક્યા હતા ને, ચરણ પાદુકા પણ આજ આજ અહીંયા જ છે. ભગવાને જ્યાં ઘોડાના ડાબલા મૂક્યા હતી, ઘોડાના ડાબલા. અને ગઢકા ગામ બાબુ તમને તો ખ્યાલ જ છે, ગઢકા ગામ અઠે દ્વારકા કહેવાય, અઠે દ્વારકા. એવા સંતો આપણામાં થયા ક્યારે કે આપણા વિચાર, આપણા ઉજળા મન, આપણું તન, ભલે આપણે કદાચ કપડાં મેલા ઘેલા લાગતા હશે પણ આપણા મન બહુ શુદ્ધ છે. એનું શું કારણ છે? એનું એક જ કારણ છે કે અમૃત દૂધ છે ને, અમૃત છે. ગાય માતાનું, હાંડલીનું આપણે વર્ષોથી વગડામાં રહેતા અને વર્ષોથી સારું એવું સાત્વિક આપણો ખોરાક હતો.
અને દૂધ પીતા અને દૂધ પીને મા જગદંબાનું ને ભગવાન દ્વારકાધીશને આપણે યાદ કરતા. અને હમણાં જ બાળકોએ સરસ મજાનો એક કાર્યક્રમ કર્યો, એ ખરેખર એક ચેતવણી રૂપ છે. આપણે જાગવું જોઈએ. આપણા બાળકોને ભારતનું ભવિષ્ય, જો ભારતનું ભવિષ્ય ઘડવું હોય, આપણા સમાજનું ભવિષ્ય ઘડવું હોય તો ફોનથી, મોબાઈલથી આપણા બાળકોને દૂર રાખો. કારણ કે બાળક જ્યારે મોબાઈલ જુએ છે ને ત્યારે જેને કુદરતની શક્તિ હોય છે, જે બાળપણનો વિકાસ થવાનો હોય છે, વિકાસ અટકી જાય છે અને નમાલા પ્રજા થાય, નમાલી પ્રજા થાય તો એ આપણા સમાજને પણ નુકસાન કરે, ભારત દેશને પણ નુકસાન કરે. એટલે સરસ મજાનો બાળકોએ કાર્યક્રમ કર્યો. બહેનોએ ખૂબ હમણાં સારી એવી વાતો કરી. પણ અને બેન જે એક બોલતા હતા, લગભગ તો મારે તો ઉપરથી ગયું, તમે કોઈ સમજાવો ભલે બાપુ, મને કાંઈ સમજાણું નહોતું, મારે પણ ઉપરથી જાતું હતું. દીકરી ઇંગ્લિશમાં બોલતી હતી. ખરેખર ધન્યવાદ છે દીકરીઓને, આપણી દીકરીઓ ઇંગ્લિશ બોલે છે ને સ્ટેજ ઉપર, આ સ્ટેજ ઉપર બોલવું બહુ અઘરું છે, હજારો માણસની વચ્ચે બોલવું. અને મને તો બોલતા નથી આવતું, પણ રામ બાપુના આશીર્વાદથી, ના દ્વારકાવાળાના આશીર્વાદથી થોડું ઘણું તમે તમારો ભાવ છે ત્યારે બોલું છું. વધારે નહીં કહું કારણ કે સમય ઓછો છે. એક બાજુ લગ્ન ગ્રંથિમાં જ્યાં ભગવાન દ્વારકાધીશના રૂપમાં વરરાજાન મા રૂક્ષ્મણીના રૂપમાં દીકરીઓ જ્યારે અહીંયા લગ્ન ગ્રંથિમાં જોડાઈ રહ્યા છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ આ ચાર એના પાયા છે બાપુ. આ ચાર પાયામાં જ્યારે આ લગ્ન ગ્રંથિમાં જોડાઈ રહ્યા છે ત્યારે ભગવાન દ્વારકાધીશને મા વાંકોલને પ્રાર્થના કરીએ કે એમના ઉપર ખૂબ જ આશીર્વાદ વરસે. બસ એટલું જ કહું છું. જય દ્વારકાધીશ, જય વાંકોલ, જય મૂળવાનાથ.
હાલો, ધન્યવાદ.